નજર મહત્વના સમાચાર પર કરીએ. સૌપ્રથમ વાત વરસાદની, તો રાજ્યમાં ચોમાસાની જમાવટ થઈ છે. રાજ્યભરમાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, ત્યારે આજે પંચમહાલ અને આણંદમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. વડોદરા, છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે સુરેન્દ્રનગર, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની શક્યતાઓ જોવામાં આવી રહી છે. ગીર સોમનાથ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી. અન્ય જિલ્લાઓમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યભરમાં વરસાદની આગાહી છે. આજે પંચમહાલ અને આણંદમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે.
રાજ્યભરમાં ચોમાસાએ જમાવટ બોલાવી છે, ત્યારે આગામી 6 દિવસ પણ સામાન્યથી મધ્યમ વરસાદ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે, કારણ કે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને તેના જ કારણે રાજ્યભરમાં વરસાદ રહેવાનું અનુમાન પણ હવામાન તરફથી પણ કરવામાં આવ્યું છે. તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે પણ વરસાદ રહેવાનો છે. વિંડીના માધ્યમ દ્વારા એક તરફ નજર કરીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરને પગલે દક્ષિણ ગુજરાતના ભાગો, જેમાં વલસાડ, સુરત, નવસારી, ડાંગ, તાપી, આહવા સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ ગાજવીજ સાથે વરસાદ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહી શકે છે. બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા, જુનાગઢ, મોરબી, ભાવનગર, રાજકોટ, અમરેલી સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ સામાન્યથી મધ્યમ તો દરિયાઈ કાંઠાના વિસ્તારો હશે ત્યાં ધોધમાર વરસાદનું અનુમાન છે તે કરવામાં આવી રહ્યું છે. જુનાગઢમાં પણ ગાજવીજ અને પવન સાથે વરસાદ રહેવાનું અનુમાન છે. બીજી તરફ ઉત્તર ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહી શકે છે, તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, વડોદરા સહિતના સામાન્ય વરસાદ રહી શકે તેવું અનુમાન છે તે કરવામાં આવી રહ્યું છે. રાજ્યભરમાં વરસાદી માહોલ વચ્ચે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહેશે તો કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદ રહેવાનું પણ અનુમાન છે, જે વિંડીના માધ્યમ દ્વારા હાલ જોવા છે તે મળી રહ્યું છે. અને રાજ્યભરમાં 6 દિવસ સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહેવાનું પણ અનુમાન રાજ્યના હવામાન તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.